તો મિત્રો, આ તમે વિડીયોની અંદર જોઈ જ શકતા હશો કે આ જે કપલ છે તે અહીંયા કિસ કરી રહ્યો છે કે આ તેમને એ ખબર નથી કે આ કઈ જગ્યાએ ઊભા છે અને આનાથી સમાજ પર શું અસર પડશે. કેમ કે આ ગરબા મેદાનની અંદર આ રીતે કિસ કરવી તે આપણા સમાજ માટે શું સૂચન આપે કે શું સંદેશો આપે કે આ રીતના કરવાના, આનાથી બધા લોકો શીખી શકે છે. અને આ જાહેર સ્થાન ઉપર આ રીતે કિસ કરવી એ વિદેશની અંદર તો કદાચ કે છે, પણ આપણા જે ભારતની અંદર, એમાં પણ આપણા ગુજરાતની અંદર કે આવો કિસ્સો બન્યો નથી. ત્યાં પહેલો આવો કિસ્સો છે, એ પણ પાવન ભૂમિ જ્યાં આપણે માતાજીના દર્શન કરવા જઈએ છીએ કે આપણે જ્યાં ગરબા રમવા જઈએ છીએ ત્યાં આવા કાંડો થવા માંડ્યા છે. અને એ પણ બધા લોકોને જોતા, અને પણ આ જે વ્યક્તિ છે તેને પોતાએ લગભગ વિડીયો બનાવરાવ્યો છે અને તેને પોતાએ પણ વાયરલ કર્યો છે. તો મિત્રો, આ વડોદરાના જે જાણીતા ગરબાનો છે આ વિડીયો, જે વડોદરાની અંદર યુનાઇટેડ ગરબાની અંદર આ કપિલનો અશ્લીલતા ભર્યો વિડીયો કે જે અશ્લીલતા એ કરી રહ્યા છે. અને આ રીતના કે આપણે શું આવો સંદેશો આપવાનો આજે આપણી યુવા પેઢી છે તેમને. અને આ જોઈને એવું લાગે છે કે આ ભાઈને એ તો ખબર પડતી જ નથી કે ધાર્મિક આપણે કે જે સંસ્કૃતિ છે તેને શું કહેવાય, કે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ અને કે આપણે ધાર્મિક અવસરમાં એક આવ્યા છીએ ત્યાં આવું કરવાનું. અને મેદાનની અંદર આજે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું અને ત્યાં બધા જ જે ભક્તો હતા તે માતાજીનો ગરબો ગાઈ રહ્યા હતા અને તે અચાનક જ આની બુદ્ધિ સટકી અને આને આ રીતના આવી હરકત કરી નાખી કે આવી હરકત ના કરવી જોઈએ. તેને આ ધાર્મિક સ્થળ ઉપર ઊભા છે તે તો તેમને એટલી તો ખબર પડતી હશે ને કે ધર્મ કોને કહેવાય. તો પણ આવો અશ્લીલતા ભર્યો વિડીયો જે તેમને કે જે કિસિંગ કરી તો કરી અને છતાંય તે વિડીયો ઉતારીને વિડીયો પણ વાયરલ કર્યો. તો મિત્રો, તમારા આ ભાઈ વિશે શું બે શબ્દ કહેવા છે કે આ બેન વિશે શું બે શબ્દ કહેવા છે તે તમે જરૂર કોમેન્ટ કરજો.